દિવાળીના તહેવારમાં શુકનના નાણાં માટે દસ, વીસ કે પચાસ રૂપિયાની નવી કળકળતી નોટોની ભારે માંગ રહેતી હોય છે. અમદાવાદ શહેરમાં દેના બેંક દ્વારા નવી નોટોના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. અમદાવાદના આશ્રમ રોડની શાખામાં બેંક દ્વારા નવી દસની નોટોનું વિતરણ કરવામાં આવ્યું. નવી નોટો લેવાનો ક્રેઝ લોકોમાં એટલો હતો કે નવી નોટો લેવા માટે લોકોએ લાઈનો લગાવી હતી. એક સમયે પાંચ વીસની નવી નોટો સરળતાથી મળતી હતી, પરંતુ હવે તે સહેલાઈથી મળતી નથી. જો કે દસની નોટો સરળતાથી મળી રહે છે.
दिवाली पे जिस तरीके से वो जोश के अंदर मनाई जाती है, नए कपड़े, नए सब चीज़ों का एक वो उत्साह रहता है, उसी तरीके से लक्ष्मी पूजन के ऊपर और लोगों में देने के लिए नए नोट का, करेंसी का, नई करेंसी का यहाँ पे काफ़ी चाव है। उसी को देखते हुए जनता के लिए, आम जनता के लिए, अपार्ट फ्रॉम our customers, हम लोगों ने नए नोटों के वितरण के लिए ये समारोह रखा है।
હવે આ જે નોટો લીધી છે તમે, કોરી નોટ, એનું તમે દિવાળીમાં શું ઉપયોગ કરો છો?
અમે ઉપયોગ એટલા માટે કે કે પૂજામાં છે કે અથવા કોઈને આપવી હોય તો ઉપયોગમાં લેવા માટે લીધી છે.
મેં જાણવા મળ્યું એટલા માટે અહીંયાથી નવી નોટોનું વિતરણ બંડલ લીધું છે અને આની ઉપયોગ ધનતેરસે દિવાળી ઉપર પૂજા માટે કરશું.